બાલાસિનોર વોર્ડ નંબર 7 વિજય ટોકીઝ વિસ્તારની સમગ્ર મહિલાઓ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી નગરના વિવિધ વિસ્તારમાં પીવાના પાણીમાં દૂષિત પાણી ભળી જતા હોવાની બૂમ ઉઠી છે. જ્યારે હાલમાં નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પાણીમાં ભારે દુર્ગંધ અને દૂષિત પાણી આવે છે. બાલાસિનોર નગરપાલિકા વોર્ડ નંબર 7ના રહીશો ખરાબ પાણી પીવાના કારણે લોકોને ઝાડા, ઉલટી સહિત તાવમાં સંપડાયા હોવાની વિગતો બહાર આવી છે. બાલાસિનોર પાલિકા દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં પીવાનું પાણી નિયમિતપણે આપવામાં આવે છે, ત્યારે પાણી ખૂબ જ દૂષિત અને દુર્ગંધ મારે છે. ત્યારે નગરના વિવિધ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીમાં દૂષિત અને દુર્ગંધવાળું આવતું હોવાથી લોકોના છૂટકે મિનરલ પાણી પીવા ફરજ પડી છે. ત્યારે નગરપાલિકા તંત્રને અનેક નગરજનો દ્વારા વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પાલિકાના સત્તાધીશોનું પેટ પાણી હલતું નથી. કોઈ કાઉન્સિલર પણ જવાબદારી લેવા માટે તૈયાર નથી. સમગ્ર વિસ્તારના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીને સાથે દૂષિત પાણી બોટલમાં ભરીને બતાવ્યું. માન્ય પ્રાંત સાહેબને આવેદનપત્ર કરતી મહિલાઓ વહેલી તકે નિવારણ આવે અને શુદ્ધ પાણી આવે તેવી માંગણી કરતી હતી. પ્રાંત સાહેબને વહેલી તકે તપાસ કરી સમસ્યાઓનું નિરાકરણ લાવવાની બાહેધરી આપી છે. ગરીબી હેઠળ જીવતા લોકો મોંઘવારીમાં વેચાતું પાણી કઈ રીતે લઈ શકે? મોદીના ગુજરાતની આ દુર્દશા છે. કરોડોની ગ્રાન્ટો આવે છે પણ જાય છે ક્યાં? તેવા અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે.
સદર પાણી પીવા લાયક નથી, જેથી આ અંગે અમારા વિસ્તારના તાત્કાલિક ધોરણે તપાસ કરવા અમારી આપ સાહેબોને અરજ છે. પાણીની પાઇપલાઇન લીકેજ થવાથી ગટરનું ગંદુ પાણી પાણીની લાઇનમાં આવી ગયેલ છે, જેથી અમે બધા ફળિયાવાળા સાથે ભેગા મળીને અહીંયા આવ્યા છે. અમારી આ અરજી પર તમે જરૂર જરૂર નોંધ લેશો.